શું છે આજે?
અમે ગયા હતા ગોધરા, અને તમને ખબર છે કે આપણે યુટ્યુબ પર બ્લોગ બનાવીએ છીએ, તો આપણી યુટ્યુબ ચેનલ નવી નવી ચાલુ કરી છે, બરાબર ને? તો અમે ગોધરા ગયા હતા, તો અમે શું લાવ્યા ખબર છે ને? તમે જોશો ને તમને લાગે નહીં કે આ આપણે ચારસો રૂપિયામાં લાવ્યા છીએ. શું છે કો જોઈ? ઓય કોના શું છે
શું છે બોલો? ખોલો તો ખબર પડે.
જોજે હા, તમને ગમી જ જશે. શું છે બોલો?
મોજડી.
તો આપણે ગોધરાથી લાવ્યા છે મોજડી. તમે જોઈ શકો છો મોજડી કેટલી સરસ છે. એનું ફિનિશિંગ આ કપડાની છે, જો એકદમ મસ્ત છે ને? મસ્ત છે ને?
હમ.
ગમી ને તમને?
હમ.
મિત્રો, આ મોજડી માત્ર આપણને ચારસો રૂપિયા મળી છે. આપણે લાવ્યા છે ગોધરાથી, કારણ કે તમને ખબર છે ને કે આપણે ગોધરા નજીક પડે, તો ગોધરા આપણે ફરવા ગયા હતા, તો આપણે આ મોજડી લીધી ચારસો રૂપિયાની. અને આ શું છે તો મિત્રો હું તમને બતાવું ને,
મોબાઈલ સ્ટેન્ડ.
તો મિત્રો તમને જોઈને ખબર પડી જ ગઈ હશે. આપણે યુટ્યુબ પર બ્લોગ બનાવીએ છીએ પણ ઇન્સ્ટાગ્રામ પણ ચલાવીએ છીએ. તો આપણે જ્યારે વિડીયો બનાવીએ તો આપણી જોડે કોઈ હોતું જ નથી એમ સપોર્ટ માટે, કારણ કે મોબાઈલ પકડો, આપણે રીલ્સો બનાવીએ તો કેટલી તકલીફ પડે. તમે સ્ટેન્ડ લીધું છે, કેટલું મસ્ત છે ને સ્ટેન્ડ. આ નવું આવ્યું છે, આપણે હજુ યુઝ નથી કર્યું, પણ આવી રીતના છે. આ લગભગ સાઈઝ આ મોબાઈલ અહીંયા રાખવાનો અને આ ઊંચું થાય એમ આપણે વિડીયો બને. તો મિત્રો તમને આ સ્ટેન્ડ કેવું લાગ્યું? જોયું ને? આપણે વિડીયો બનાવીએ એટલે આ બધું આપણી જોડે જોઈએ. તો હું ગોધરા ગઈ હતી ને, તો આવું સ્ટેન્ડ લીધું અને આ મોજડી લીધી. આ મોજડી તો મને એટલી બધી ગમે ને, કારણ કે આપણે બહાર જતા હોય તો પહેરે તો સ્ટાઇલિશ લાગે એમ. કિંમત ઓછી છે, ચારસો જ રૂપિયા. હા, તો જોયું ને, આવું સ્ટેન્ડ લાવીએ ને તો આપણે કોઈની જરૂર ના પડે, એટલા માટે મેં સ્ટેન્ડ લીધું. આ સ્ટેન્ડ બહુ સરસ છે. દુકાન પરથી અમને ત્રણસો જ રૂપિયા મળ્યું, એકદમ સસ્તું. તમારે લેવા તો માત્ર ત્રણસો જ રૂપિયામાં મળશે. તો મિત્રો તમે આ વિડીયો મેં બતાવ્યો ને, એમાં આ મોજડી બતાવી અને આ સ્ટેન્ડ બતાવ્યું, કારણ કે આપણે કોઈ પણ નવી વસ્તુ લાવે છે તો જેટલા આપણા સબસ્ક્રાઈબર છે એમને બતાવીએ છીએ કે આ વસ્તુ આટલાની જ મળે છે એમ. બજારમાં તમે જાઓ ને ભાવતોલ કરો તો તમને ખબર પડવી જોઈએ, આ મને ત્રણસો જ રૂપિયા મળ્યું છે. તમારે લેવો હોય ને ગોધરા દુકાન પર જજો, આરામથી મળી જશે. તો મિત્રો, તમને અમારા વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો. અને અમારી ચેનલનું નામ છે Varshaben village farming. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળશે. તો જોઈએ ને મિત્રો, આ વિડીયો તમને કેવો લાગે કોમેન્ટ જરૂરથી કરજો. હા, જય માતાજી.